મીન રાશિના જાતકો માટે આ અઠવાડિયું લાવી રહ્યું છે નસીબનો જોરદાર વળાંક અને ચમત્કારિક પરિવર્તનોની વણઝાર. મીન રાશિવાળાઓ માટે ચોંકાવનારું અઠવાડિયું, 13થી 19 ફેબ્રુઆરી 2026, બ્રહ્માંડનો દિવ્ય સંકેત. નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે તમારા પોતાના ચેનલ Divines Tales ગુજરાતીમાં. મિત્રો, આજે અમે તમારી સામે લઈને આવ્યા છીએ એક વિશેષ અને ગહન વિશ્લેષણ, જેમાં અમે વિગતવાર ચર્ચા કરીશું મીન રાશિના જાતકોના જીવનમાં 13થી 19 ફેબ્રુઆરીની વચ્ચે થનારા મહત્વપૂર્ણ પરિવર્તનોની. શું આ અઠવાડિયું તમારા જીવનની દિશા બદલી શકે છે? શું તમારા નસીબના બંધ દરવાજા હવે ખુલવાના છે? શું પ્રેમ, ધન, પ્રતિષ્ઠા અને સફળતાનો નવો અધ્યાય આરંભ થશે? જો તમારી રાશિ મીન છે, તો આ સમય તમારા માટે અત્યંત મહત્વપૂર્ણ સિદ્ધ થઈ શકે છે. 13થી 19 ફેબ્રુઆરીની મધ્યમાં ગ્રહોની સ્થિતિ તમારા પક્ષમાં એક નવી સકારાત્મક લહેર ઉત્પન્ન કરી રહી છે, જે તમારા જીવનમાં ઉત્સાહ, આત્મવિશ્વાસ અને નવી પ્રેરણાનો સંચાર કરશે. અટકેલા કાર્યોમાં ગતિ આવી શકે છે. અધૂરા પ્રયાસો પૂર્ણતા તરફ વધી શકે છે. જે લક્ષ્યને મેળવવા માટે તમે લાંબા સમયથી પ્રયત્નશીલ હતા, તે હવે સાકાર રૂપ લઈ શકે છે. ભાગ્યનો સાથ મળવાથી તમારી યોજનાઓ સફળ થઈ શકે છે અને આર્થિક સ્થિતિમાં પણ સુધારો જોવા મળી શકે છે. આ અઠવાડિયું આત્મમંથન, નિર્ણય અને અવસરોને ઓળખવાનો સમય છે. પરિવાર તરફથી સહયોગ મળશે, સંબંધોમાં મધુરતા વધશે અને કાર્યક્ષેત્રમાં તમારી પ્રતિભાની પ્રશંસા થઈ શકે છે. તેથી આ વિશેષ ભવિષ્ય વિશ્લેષણને અંત સુધી ચોક્કસ જુઓ, કારણ કે અંતમાં અમે જણાવીશું એક સરળ પરંતુ પ્રભાવશાળી ઉપાય, જે 13થી 19 ફેબ્રુઆરીની વચ્ચે તમારા સૌભાગ્યને વધુ પ્રબળ બનાવી શકે છે. પરંતુ આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા મનથી લખો, હર હર મહાદેવ. વિડીયોને પ્રેમથી એક લાઇક આપો અને તેને હાઇપ કરવાનું બિલકુલ ના ભૂલશો. આવો હવે વિગતવાર જાણીએ મીન રાશિનું આ મહત્વપૂર્ણ સાપ્તાહિક રાશિફળ. નંબર 1, ભાગ્યનો ઉદય. પ્રિય મીન રાશિના જાતકો, 13થી 19 ફેબ્રુઆરીનું આ અઠવાડિયું તમારા જીવનમાં નવી ચમક અને તાજગીનો સંકેત આપી રહ્યું છે. 13 ફેબ્રુઆરીથી તમારા ભાગ્યનો સિતારો ધીમે ધીમે પ્રબળ થવા લાગશે અને પરિસ્થિતિઓ તમારી અનુકૂળ દિશામાં વળતી દેખાશે. વીતેલા સમયમાં જે અડચણો તમારા માર્ગમાં વારંવાર રૂકાવટ બની રહી હતી, હવે તે ક્રમશઃ સમાપ્ત થવા લાગશે. તમે પોતે અનુભવ કરશો કે કાર્યો સહજતાથી થવા લાગ્યા છે અને જે પ્રયાસોમાં પહેલા બાધા આવી રહી હતી, તેમાં હવે ગતિ દેખાશે. લોકો તમારી વાતોને મહત્વ આપશે, તમારી સલાહને ધ્યાનપૂર્વક સાંભળશે. સમાજ અને કાર્યક્ષેત્રમાં તમારી છબી મજબૂત થશે, જેનાથી આત્મવિશ્વાસમાં ઉલ્લેખનીય વૃદ્ધિ થશે.
13થી 19 ફેબ્રુઆરીની વચ્ચે ભાગ્ય તમારી સાથે સંતુલિત કદમોથી આગળ વધશે, માનો સમય પોતે તમારો સહયોગ કરી રહ્યો હોય. જે સ્વપ્નને તમે ક્યારેક અધૂરું સમજીને પાછળ છોડી દીધું હતું, તે જ હવે ફરીથી સાકાર થવાની દિશામાં વધી શકે છે. આ અવધિ ઈશ્વરીય આશીર્વાદ અને સકારાત્મક ઉર્જાથી પરિપૂર્ણ રહેશે. તમારે માત્ર તમારી વિચારધારાને ઉજ્જવળ બનાવી રાખવાની છે, ધૈર્ય સાથે આગળ વધવાનું છે અને તમારા લક્ષ્ય પર અટલ વિશ્વાસ બનાવી રાખવાનો છે. યાદ રાખો, જ્યારે વિશ્વાસ અને પરિશ્રમ સાથે ચાલે છે, ત્યારે 13થી 19 ફેબ્રુઆરી જેવા અઠવાડિયા જીવનમાં અસાધારણ પરિવર્તન લઈને આવે છે. નંબર 2, આર્થિક ચમત્કાર. પ્રિય મીન રાશિના જાતકો, 13થી 19 ફેબ્રુઆરીનો આ સમય તમારા આર્થિક પક્ષમાં સકારાત્મક પરિવર્તનનો સંકેત આપી રહ્યો છે. ધન સાથે જોડાયેલી જે મૂંઝવણો લાંબા સમયથી તમને ચિંતિત કરી રહી હતી, હવે તેમાં સુધારાના સ્પષ્ટ યોગ બની રહ્યા છે. ઘણા સમયથી અટકેલા પૈસા, રોકાયેલું વળતર અથવા કોઈ જૂની લેવડ દેવડ સાથે સંબંધિત રકમ પાછી મળવાની સંભાવના પ્રબળ છે. આ દરમિયાન અચાનક ધન લાભના સંકેત પણ મળી શકે છે, જેનાથી મન પ્રસન્ન અને આત્મવિશ્વાસ સશક્ત થશે. વ્યાપાર સાથે જોડાયેલા લોકો માટે 13થી 19 ફેબ્રુઆરીનું અઠવાડિયું ઉન્નતિની તકો લઈને આવી શકે છે. નવો ગ્રાહક, મોટો ઓર્ડર અથવા લાભદાયી સમજૂતી તમારા વ્યવસાયને નવી દિશા આપી શકે છે. નોકરી કરનારા જાતકોને પણ પ્રગતિના સંકેત મળી રહ્યા છે. ઇન્ક્રીમેન્ટ, બોનસ અથવા કોઈ વધારાના પ્રોત્સાહનની સૂચના તમને આર્થિક રીતે મજબૂત બનાવી શકે છે. આ સમય વિવેકપૂર્ણ નિર્ણય લેવાનો છે. વિચારી સમજીને કરેલું રોકાણ ભવિષ્યમાં લાભદાયક સિદ્ધ થઈ શકે છે, પરંતુ બિનજરૂરી ખર્ચથી અંતર જાળવી રાખવું અત્યંત આવશ્યક છે. જો તમે આવક અને ખર્ચ વચ્ચે સંતુલન જાળવી રાખો છો, તો આવનારા સમયમાં આર્થિક સ્થિરતા અને સુરક્ષા બંને પ્રાપ્ત થશે. 13થી 19 ફેબ્રુઆરી દરમિયાન સકારાત્મક ઊર્જા અને લક્ષ્મી કૃપાનો વિશેષ પ્રભાવ બનેલો રહેશે, જેનાથી ધન સંબંધિત ચિંતાઓ ધીમે ધીમે ઓછી થતી જશે અને સમૃદ્ધિના નવા માર્ગો ખુલી શકે છે. નંબર 3, નોકરીમાં ઉન્નતિ. પ્રિય મીન રાશિના જાતકો, 13થી 19 ફેબ્રુઆરીનું આ અઠવાડિયું તમારા કરિયરના ક્ષેત્રમાં વિશેષ મહત્વ ધરાવે છે. જો તમે નોકરી કરી રહ્યા છો, તો અત્યાર સુધી કરેલી તમારી મહેનત અને નિષ્ઠાનું સકારાત્મક પરિણામ સામે આવી શકે છે. તમે જે સમર્પણ, શિસ્ત અને ઈમાનદારીથી કાર્ય કર્યું છે, તેનું ફળ હવે મળવાની પ્રબળ સંભાવના બની રહી છે. વરિષ્ઠ અધિકારીઓ તમારા કાર્યપ્રદર્શનથી સંતુષ્ટ રહેશે અને તમારી પ્રશંસા ખુલ્લેઆમ કરી શકાય છે. 13થી 19 ફેબ્રુઆરી દરમિયાન પદોન્નતિ, નવી જવાબદારી અથવા કોઈ મહત્વપૂર્ણ પ્રોજેક્ટનું દાયિત્વ મળવાના સંકેત મળી રહ્યા છે.
આનાથી તમારા આત્મસન્માન અને આત્મવિશ્વાસ બંનેમાં ઉલ્લેખનીય વૃદ્ધિ થશે. જે જાતકો નવી નોકરીની શોધમાં છે, તેમના માટે પણ આ સમય આશાજનક છે. ઇન્ટરવ્યૂ કોલ, સકારાત્મક પ્રતિક્રિયા અથવા ઓફર લેટર પ્રાપ્ત થવાની સંભાવના પ્રબળ દેખાઈ રહી છે. કાર્યસ્થળ પર તમારી છબી મજબૂત થશે અને સહકર્મીઓ તમારા સહયોગી સિદ્ધ થશે. તમારી કાર્યશૈલી અને નિર્ણય ક્ષમતા બીજા માટે પ્રેરણાનો સ્ત્રોત બની શકે છે. જો કે આ અનુકૂળ સમયમાં અહંકારથી અંતર જાળવવું આવશ્યક છે. જો તમે વિનમ્રતા, ધૈર્ય અને સંતુલિત વ્યવહાર જાળવી રાખો છો, તો સફળતા સ્થાયી રીતે તમારી સાથે રહેશે. 13થી 19 ફેબ્રુઆરીની વચ્ચે ઈશ્વરીય કૃપા અને સકારાત્મક ગ્રહ પ્રભાવ તમારા કરિયરને નવી ઊંચાઈઓ તરફ અગ્રસર કરી શકે છે અને ભવિષ્ય માટે મજબૂત આધાર તૈયાર કરશે. નંબર 4, આધ્યાત્મિક ઉન્નતિ. પ્રિય મીન રાશિના જાતકો, 13થી 19 ફેબ્રુઆરીનું આ અઠવાડિયું તમારા ભીતર આધ્યાત્મિક જાગૃતિનો વિશેષ સંકેત આપી રહ્યું છે. મન ભૌતિક ચિંતાઓથી હટીને અધ્યાત્મ, ભક્તિ અને આત્મચિંતન તરફ વધુ આકર્ષિત થઈ શકે છે. 13થી 19 ફેબ્રુઆરી દરમિયાન તમે પૂજાપાઠ, મંત્રજાપ કે ધ્યાન જેવી પ્રવૃત્તિઓમાં રુચિ લેવા લાગશો. કોઈ સંત, ગુરુ કે ધાર્મિક સ્થળ સાથે જોડાવાની તક પણ પ્રાપ્ત થઈ શકે છે, જે તમારા વિચારોને નવી દિશા આપશે. આ અવધિમાં મનને ઊંડી શાંતિ અને સંતુલનનો અનુભવ થશે. જીવનની મૂંઝવણોનું સમાધાન તમને ભીતરથી સમજાવા લાગશે, માનો માર્ગ પોતે સ્પષ્ટ થઈ રહ્યો હોય. ધ્યાન અને સાધનાના અભ્યાસથી તમારી વિચારધારા વધુ સકારાત્મક અને સ્થિર બનશે. તમારી અંદર સેવાભાવ જાગૃત થશે અને બીજાની સહાયતા કરવાની પ્રેરણા પ્રબળ થઈ શકે છે. આવા કર્મોથી તમને આત્મિક સંતોષ અને પુણ્યની પ્રાપ્તિ થશે. 13થી 19 ફેબ્રુઆરીનો સમય તમારી આંતરિક શક્તિને સુદૃઢ કરવાનો છે, જે ભવિષ્યમાં મોટા નિર્ણયો અને સફળતાઓનો આધાર બનશે. જો તમે નિયમિત રૂપે સાધના અને આત્મમંથન કરો છો, તો આ અઠવાડિયું તમારા વ્યક્તિત્વને ભીતરથી મજબૂત બનાવીને જીવનમાં સ્થાયી ઉન્નતિનો માર્ગ પ્રશસ્ત કરશે. નંબર 5, વિદેશ યાત્રા યોગ. પ્રિય મીન રાશિના જાતકો, 13થી 19 ફેબ્રુઆરીનું આ અઠવાડિયું વિદેશ સાથે જોડાયેલા વિષયોમાં સકારાત્મક સંકેત આપી રહ્યું છે. જો તમે શિક્ષણ, નોકરી કે વેપારના ઉદ્દેશ્યથી વિદેશ જવાની યોજના બનાવી રહ્યા છો, તો હવે તે દિશામાં પ્રગતિ જોવા મળી શકે છે. 13થી 19 ફેબ્રુઆરીની વચ્ચે કોઈ મહત્વપૂર્ણ ઈમેલ, કોલ અથવા ઓફર લેટર મળવાની સંભાવના પ્રબળ છે. તમારી લાંબા સમયથી કરવામાં આવી રહેલી તૈયારી હવે પરિણામ આપવા તરફ વધી શકે છે. જે જાતકો પહેલાથી જ વિદેશમાં કાર્યરત કે અભ્યાસ કરી રહ્યા છે, તેમને પણ આ અવધિમાં લાભ અને પ્રગતિના સંકેત મળી શકે છે. આર્થિક તક, નવી ઓળખ અથવા કોઈ મોટા મંચ પર સ્વયંને પ્રસ્તુત કરવાની તક પ્રાપ્ત થઈ શકે છે. આ સમય નવા અનુભવોને અપનાવવા અને નવી સંસ્કૃતિને સમજવા માટે અનુકૂળ રહેશે.
યાત્રાઓ તમારા દ્રષ્ટિકોણને વિસ્તૃત કરશે અને આત્મવિશ્વાસમાં ઉલ્લેખનીય વૃદ્ધિ કરશે. જો કે 13થી 19 ફેબ્રુઆરી દરમિયાન દસ્તાવેજો, ઔપચારિકતાઓ અને સમયમર્યાદા પર વિશેષ ધ્યાન આપવું આવશ્યક છે. ધૈર્ય અને સતર્કતા જાળવી રાખવાથી તમારા પ્રયાસો સફળ થશે. જો તમે સંયમ અને સકારાત્મક વિચાર સાથે આગળ વધો છો, તો આ અઠવાડિયું તમારા જીવનને નવી દિશા અને સ્થાયી સફળતા તરફ લઈ જઈ શકે છે. નંબર 6, વિવાહ યોગ. પ્રિય મીન રાશિના જાતકો, 13થી 19 ફેબ્રુઆરીનું આ અઠવાડિયું વૈવાહિક દ્રષ્ટિથી શુભ સંકેત પ્રદાન કરી રહ્યું છે. વિવાહ સંબંધિત સકારાત્મક ચર્ચાઓ આ દરમિયાન ગતિ પકડી શકે છે. જો તમે અવિવાહિત છો, તો 13થી 19 ફેબ્રુઆરીની વચ્ચે કોઈ સારા અને યોગ્ય પ્રસ્તાવ આવવાની સંભાવના બની રહી છે. પરિવારના સભ્યો વચ્ચે તમારા વિવાહને લઈને વિચાર વિમર્શ પ્રારંભ થઈ શકે છે, જેનાથી ઘરનું વાતાવરણ ઉત્સાહપૂર્ણ રહેશે. ઘણા જાતકોની કુંડળીમાં આ સમયે સ્થાયી સંબંધ અને પાક્કા વિવાહના યોગ પ્રબળ દેખાઈ રહ્યા છે. જે લોકો પહેલાથી જ કોઈ સંબંધમાં છે, તેમના સંબંધને પરિવારની સ્વીકૃતિ મળવાની સંભાવના વધી રહી છે. પરસ્પર સમજ અને પરિપક્વતાના કારણે સંબંધ વધુ મજબૂત રૂપ લઈ શકે છે. વિશ્વાસ અને પારદર્શિતા આ સમયે તમારા માટે સૌથી મોટો આધાર સિદ્ધ થશે. વિવાહિત જાતકોના જીવનમાં પણ 13થી 19 ફેબ્રુઆરી દરમિયાન પ્રેમ અને સામંજસ્યમાં વૃદ્ધિ થશે. જીવનસાથી સાથે સંવાદ વધુ સારો થશે, જેનાથી ઘરમાં સુખ, શાંતિ અને સંતુલન જળવાઈ રહેશે. ઈશ્વરીય કૃપાથી દાંપત્ય જીવનમાં સ્થિરતા અને અપનાપણું વધશે અને પારિવારિક વાતાવરણ સકારાત્મક ઉર્જાથી પરિપૂર્ણ રહેશે. નંબર 7, સ્વાસ્થ્યમાં સુધારો. પ્રિય મીન રાશિના જાતકો, 13થી 19 ફેબ્રુઆરીનું આ અઠવાડિયું તમારા સ્વાસ્થ્ય માટે રાહત અને સંતુલનનો સંદેશ લઈને આવી રહ્યું છે. જો તમે લાંબા સમયથી કોઈ શારીરિક નબળાઈ કે અસુવિધા સામે ઝઝૂમી રહ્યા હતા, તો હવે ધીમે ધીમે સુધારાના સંકેત દેખાવા લાગશે. 13થી 19 ફેબ્રુઆરીની વચ્ચે તમારી ઉર્જામાં સકારાત્મક પરિવર્તન અનુભવાશે અને શરીર પહેલાં કરતાં વધુ સક્રિય પ્રતીત થશે. માનસિક તણાવમાં ઘટાડો આવશે, જેનાથી મન શાંત અને સ્થિર બનેલું રહેશે. આ સમયે યોગ, પ્રાણાયામ અને ધ્યાન જેવી પ્રવૃત્તિઓ તમારા માટે વિશેષ રૂપે લાભકારી સિદ્ધ થઈ શકે છે. સવારની સૈર કે હળવી કસરત તમારી દિનચર્યાને સંતુલિત બનાવી રાખવામાં સહાયક રહેશે. ખાવા પીવા પર ધ્યાન આપવું અત્યંત આવશ્યક છે, કારણ કે સંતુલિત આહાર તમારી શક્તિ અને રોગપ્રતિકારક ક્ષમતાને વધારશે. જૂના દુખાવા, થાક કે આળસથી રાહત મળવાના યોગ પણ બની રહ્યા છે. જો કે 13થી 19 ફેબ્રુઆરી દરમિયાન બેદરકારીથી બચવું જરૂરી છે. પૂરતી ઊંઘ લો, સમય પર વિશ્રામ કરો અને અનિયમિત જીવનશૈલીથી અંતર જાળવી રાખો. જો તમે તમારી દિનચર્યાને સંયમિત અને નિયમિત રાખો છો, તો આ આખું અઠવાડિયું તમને સ્વસ્થ, તાજગીભર્યું અને સકારાત્મક અનુભવ કરાવશે અને ભીતરથી નવી સ્ફૂર્તિનો સંચાર થશે.
નંબર 8, પ્રેમ જીવનમાં બદલાવ. પ્રિય મીન રાશિના જાતકો, 13થી 19 ફેબ્રુઆરીનું આ અઠવાડિયું તમારા પ્રેમ જીવનમાં નવી હલચલ અને સકારાત્મક ઊર્જા લઈને આવી શકે છે. ભાવનાઓમાં તાજગી આવશે અને હૃદય પહેલાં કરતાં વધુ સંવેદનશીલ તથા ખુલ્લું અનુભવશે. જો તમે અવિવાહિત છો, તો 13થી 19 ફેબ્રુઆરીની વચ્ચે કોઈ વિશેષ વ્યક્તિ તમારા જીવનમાં અચાનક પ્રવેશ કરી શકે છે. આ મુલાકાત સામાન્ય નહીં હોય, પરંતુ તમારા મનને ઊંડાણથી સ્પર્શ કરનારી સિદ્ધ થઈ શકે છે. જે જાતકો પહેલાથી જ કોઈ સંબંધમાં છે, તેમના સંબંધોમાં મધુરતા અને સમજ વધશે. જૂની ગેરસમજો ધીમે ધીમે સમાપ્ત થશે અને સંવાદના માધ્યમથી અંતર ઓછું થતું જશે. તમે તમારા જીવનસાથી કે પ્રિય વ્યક્તિ સાથે વધુ સમય વિતાવવાનો પ્રયાસ કરશો, જેનાથી ભાવનાત્મક જોડાણ વધુ ઊંડું થશે. સંબંધમાં વિશ્વાસ અને પારદર્શિતા આ સમયે સૌથી મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. ધ્યાન રાખો, કોઈ પણ પ્રકારનું જૂઠ કે વાતો છુપાવવી સંબંધોમાં તિરાડ પેદા કરી શકે છે. જો તમે સત્યતા, સન્માન અને સમર્પણ જાળવી રાખો છો, તો પ્રેમ સંબંધ મજબૂત અને સ્થાયી બની શકે છે. 13થી 19 ફેબ્રુઆરી દરમિયાન પ્રેમના ક્ષેત્રમાં ભાગ્ય તમારો સાથ આપશે અને દિલથી લીધેલા નિર્ણયો તમને સંતોષ તથા ખુશી પ્રદાન કરશે. નંબર 9, પારિવારિક સુખ. પ્રિય મીન રાશિના જાતકો, 13થી 19 ફેબ્રુઆરીનું આ અઠવાડિયું પારિવારિક જીવનમાં આનંદ અને સંતુલન લઈને આવનારું છે. ઘરનું વાતાવરણ સૌહાર્દપૂર્ણ અને સકારાત્મક ઉર્જાથી પરિપૂર્ણ રહેશે. 13થી 19 ફેબ્રુઆરી દરમિયાન પરિવારના સભ્યો વચ્ચે પ્રેમ અને પરસ્પર સમજમાં વૃદ્ધિ થશે. માતા પિતાના આશીર્વાદ અને માર્ગદર્શન તમને માનસિક શક્તિ તથા આત્મવિશ્વાસ પ્રદાન કરશે.
કોઈ શુભ કાર્ય, પૂજા કે પારિવારિક આયોજનની યોજના બની શકે છે, જેનાથી ઘરમાં ઉત્સાહનો માહોલ રહેશે. ભાઈ બહેનો સાથે સંબંધ પહેલાં કરતાં વધુ મધુર અને સહયોગપૂર્ણ બનશે. જો પહેલાં કોઈ મતભેદ કે અંતર હતું, તો તે હવે ધીમે ધીમે સમાપ્ત થવા લાગશે. સંવાદ અને અપનાપણાના માધ્યમથી સંબંધોમાં નવી મજબૂતી આવશે. તમે આપ્તજનો સાથે વધુ સમય વિતાવવાનો પ્રયાસ કરશો, જેનાથી મનને ઊંડો સુકૂન અને સંતોષ મળશે. 13થી 19 ફેબ્રુઆરી તમને એ અનુભૂતિ કરાવશે કે પરિવાર જ તમારી સૌથી મોટી શક્તિ અને સ્થાયી આધાર છે. આ અઠવાડિયે પારિવારિક એકતા અને પ્રેમ તમારા જીવનમાં આત્મિક સ્થિરતા તથા ખુશીઓનો મજબૂત સ્તંભ સિદ્ધ થશે. નંબર 10, શત્રુઓ પર વિજય. પ્રિય મીન રાશિના જાતકો, 13થી 19 ફેબ્રુઆરીનું આ અઠવાડિયું તમને સાહસ અને આત્મબળ પ્રદાન કરનારું છે. જે લોકો તમારી વિરુદ્ધ યોજનાઓ બનાવી રહ્યા હતા, તેમની રણનીતિઓ હવે પ્રભાવહીન સિદ્ધ થઈ શકે છે. 13થી 19 ફેબ્રુઆરી દરમિયાન તમારી સત્યતા, પરિશ્રમ અને નિષ્ઠા પોતે તમારા પક્ષમાં પ્રમાણ બનીને ઉભરશે. કાર્યસ્થળ પર તમારી છબી વધુ સુદૃઢ અને સન્માનિત થશે, જેનાથી વિરોધીઓનો પ્રભાવ આપોઆપ ઓછો થઈ જશે.
જો કોઈ કાનૂની કે વિવાદ સાથે જોડાયેલો મામલો ચાલી રહ્યો છે, તો તેમાં પણ રાહત મળવાના સંકેત દેખાઈ રહ્યા છે. સ્થિતિ ધીમે ધીમે તમારી અનુકૂળ થતી જશે અને માનસિક દબાણ ઓછું થશે. આ સમયે તમારો આત્મવિશ્વાસ ઉલ્લેખનીય રીતે વધશે અને તમે દરેક પડકારનો સામનો દ્રઢતાથી કરશો. જો કે 13થી 19 ફેબ્રુઆરીની વચ્ચે ધૈર્ય જાળવી રાખવું અત્યંત આવશ્યક છે. ક્રોધ કે આવેશમાં લીધેલો નિર્ણય લાભને હાનિમાં બદલી શકે છે. સંયમ, વિવેક અને શાંત વ્યવહાર સાથે આગળ વધશો તો મોટી સફળતા તમારા કદમ ચૂમી શકે છે. આ અઠવાડિયું તમને એ અનુભવ કરાવશે કે સત્ય અને ધૈર્યના બળ પર જ સ્થાયી વિજય પ્રાપ્ત થાય છે અને અંતે જીત તેની જ થાય છે જે સંતુલન ગુમાવતો નથી. નંબર 11. નવી શરૂઆતનો શુભ યોગ. પ્રિય મીન રાશિના જાતકો, 13થી 19 ફેબ્રુઆરીનો સમય તમારા જીવનમાં એક તાજો અધ્યાય પ્રારંભ કરવાનો સંકેત આપી રહ્યો છે. આ અવધિ વીતેલા દુઃખ, અસફળતા અને નિરાશાને પાછળ છોડીને આત્મવિશ્વાસ સાથે આગળ વધવાની તક પ્રદાન કરી રહી છે. જો તમે લાંબા સમયથી કોઈ નવા કાર્ય, નવા વ્યવસાય, નવા કોર્સ કે કોઈ મહત્વપૂર્ણ યોજનાને આરંભ કરવાનું વિચારી રહ્યા હતા, તો 13થી 19 ફેબ્રુઆરી તમારા માટે અનુકૂળ સમય સિદ્ધ થઈ શકે છે. અટકેલા વિચારો હવે ગતિ પકડી શકે છે અને અધૂરી યોજનાઓ આકાર લેવા લાગશે.
13થી 19 ફેબ્રુઆરી દરમિયાન ગ્રહોનો સકારાત્મક પ્રભાવ તમારી ભીતર સાહસ અને નિર્ણય ક્ષમતાને સુદૃઢ કરશે. તમે અનુભવ કરશો કે ભય ઓછો થઈ રહ્યો છે અને આત્મબળ પહેલાં કરતાં વધુ મજબૂત થઈ ચૂક્યું છે. ઘણા જાતકોને આ અવધિમાં નવી નોકરીનો પ્રસ્તાવ, નવો પ્રોજેક્ટ કે નવી જવાબદારી મળવાના સંકેત દેખાઈ રહ્યા છે. આ પરિવર્તન તમારા કરિયર અને વ્યક્તિગત વિકાસ બંને માટે લાભકારી સિદ્ધ થઈ શકે છે. પરિવાર અને મિત્રોનો સહયોગ પણ તમને માનસિક સમર્થન અને પ્રેરણા આપશે. તેમનો વિશ્વાસ તમારા કદમોને વધુ સ્થિર બનાવશે. જો તમે સંકલ્પ સાથે નિરંતર પ્રયાસ કરો છો, તો આ નવી શરૂઆત તમારા ભવિષ્યને ઉજ્જવળ અને સ્થાયી સફળતાની દિશામાં અગ્રસર કરી શકે છે. 13થી 19 ફેબ્રુઆરીનો આ તબક્કો તમારા જીવનમાં આત્મવિશ્વાસ, પ્રગતિ અને નવી સંભાવનાઓનો સુવર્ણ દ્વાર ખોલી શકે છે. નંબર 12. આત્મવિશ્વાસમાં અદ્ભુત વૃદ્ધિ. પ્રિય મીન રાશિના જાતકો, 13થી 19 ફેબ્રુઆરીનું આ અઠવાડિયું તમારા વ્યક્તિત્વને ભીતરથી સશક્ત બનાવનારું સિદ્ધ થશે. આ અવધિમાં તમારો આત્મવિશ્વાસ પહેલાંની તુલનામાં કેટલાય ગણો વધુ પ્રબળ થઈ શકે છે. 13થી 19 ફેબ્રુઆરી દરમિયાન જે કાર્યોને લઈને પહેલાં મનમાં સંકોચ કે ભય રહેતો હતો, હવે તમે તેમને સાહસ અને દ્રઢ નિશ્ચય સાથે પૂર્ણ કરવાનો પ્રયાસ કરશો. તમારી વિચારધારા વધુ સકારાત્મક અને સ્પષ્ટ બનશે, જેનાથી નિર્ણય લેવો સરળ થઈ જશે. લોકો તમારી વાતોને ધ્યાનપૂર્વક સાંભળશે અને તમારી સલાહને મહત્વ આપવામાં આવશે. કાર્યસ્થળ પર તમે નેતૃત્વની ભૂમિકા નિભાવી શકો છો અથવા કોઈ મહત્વપૂર્ણ જવાબદારીનો નિર્વાહ કરી શકો છો.
આ સમયે તમારી નિર્ણય ક્ષમતા પણ સુદૃઢ થશે, જેનાથી સાચી દિશાની પસંદગી કરવામાં સુવિધા મળશે. અવારનવાર જીવનમાં તકો આપણી સામે આવે છે, પરંતુ ભયના કારણે આપણે તેમને સ્વીકારી શકતા નથી. પરંતુ 13થી 19 ફેબ્રુઆરીની વચ્ચે તમે આવી તકોને હાથથી જવા નહીં દો. તમારા આત્મબળના કારણે વ્યક્તિત્વમાં આકર્ષણ અને પ્રભાવ બંને વધશે. તેમ છતાં એ આવશ્યક છે કે તમે અહંકારથી અંતર જાળવી રાખો. જો તમે વિનમ્રતા અને સંતુલિત વ્યવહાર જાળવી રાખો છો, તો તમારી ઉપલબ્ધિઓ સ્થાયી હશે અને સફળતા લાંબા સમય સુધી તમારી સાથે બની રહેશે. નંબર 13, વાહન અને સંપત્તિનો યોગ. પ્રિય મીન રાશિના જાતકો, 13થી 19 ફેબ્રુઆરીનું આ અઠવાડિયું ભૌતિક સુવિધાઓ અને સ્થાયી રોકાણના દૃષ્ટિકોણથી અનુકૂળ સંકેત આપી રહ્યું છે. વાહન અને સંપત્તિ સાથે જોડાયેલા વિષયોમાં પ્રગતિના સ્પષ્ટ યોગ બનતા દેખાઈ રહ્યા છે. જો તમે લાંબા સમયથી નવી ગાડી ખરીદવાની ઈચ્છા મનમાં સંજોવી રાખી હતી, તો 13થી 19 ફેબ્રુઆરીની વચ્ચે તે સપનું સાકાર થઈ શકે છે. કોઈ લાભદાયી પ્રસ્તાવ કે ઉચિત મૂલ્ય પર સારી ડીલ મળવાની સંભાવના પ્રબળ છે. જે જાતકો સંપત્તિમાં રોકાણ કરવાની યોજના બનાવી રહ્યા છે, તેમના માટે પણ આ સમય સકારાત્મક પરિણામ આપી શકે છે. જૂની જમીન, મકાન કે કોઈ સ્થાયી સંપત્તિથી લાભ મળવાના સંકેત બની રહ્યા છે. પરિવાર સાથે નવું ઘર લેવાની ચર્ચા કે યોજના પણ આ અવધિમાં આકાર લઈ શકે છે. આ અઠવાડિયું જીવનમાં સ્થિરતા, સુરક્ષા અને ભવિષ્યની મજબૂતીનો સંકેત પ્રદાન કરે છે. જો કે 13થી 19 ફેબ્રુઆરી દરમિયાન કોઈપણ પ્રકારના કાગળના કાર્યમાં સાવધાની રાખવી અત્યંત આવશ્યક છે. દસ્તાવેજોને ધ્યાનપૂર્વક વાંચો અને ઉતાવળમાં કોઈ નિર્ણય ના લો. જો તમે વિવેક અને ધૈર્ય સાથે પગલાં ભરો છો, તો આ યોગ તમારા માટે સૌભાગ્ય અને દીર્ઘકાલીન લાભનું કારણ બની શકે છે. સંતુલિત નિર્ણયો તમારા ભવિષ્યને વધુ સુરક્ષિત અને સમૃદ્ધ બનાવી શકે છે. નંબર 14, સન્માન અને પ્રસિદ્ધિમાં વૃદ્ધિ. પ્રિય મીન રાશિના જાતકો, 13થી 19 ફેબ્રુઆરીનું આ અઠવાડિયું તમારા માન સન્માન અને સામાજિક પ્રતિષ્ઠામાં વૃદ્ધિનો સંકેત આપી રહ્યું છે. કાર્યક્ષેત્ર અને સમાજ બંને સ્થાનો પર તમારી ઓળખ વધુ સશક્ત રૂપમાં ઉભરી શકે છે. 13થી 19 ફેબ્રુઆરી દરમિયાન લોકો તમારી મહેનત, નિષ્ઠા અને સત્યનિષ્ઠાને ખુલ્લેઆમ સ્વીકારશે. તમારા પ્રયાસોની સરાહના થશે, જેનાથી આત્મવિશ્વાસ અને પ્રભાવ બંને વધશે. જો તમે સોશિયલ મીડિયા, રાજનીતિ, શિક્ષણ કે કોઈ સાર્વજનિક ક્ષેત્ર સાથે જોડાયેલા છો, તો આ સમયે વિશેષ ઓળખ મળવાના યોગ બની રહ્યા છે. તમારા વિચારો અને કાર્યો લોકોને પ્રેરિત કરી શકે છે અને કેટલાય વ્યક્તિઓ તમને આદર્શ તરીકે જોઈ શકે છે. આ અવધિ તમારી સકારાત્મક છબીને મજબૂત આધાર આપવાની તક પ્રદાન કરી રહી છે. કોઈ સન્માન સમારોહ, મંચ કે પુરસ્કાર સાથે જોડાયેલી તકો પણ 13થી 19 ફેબ્રુઆરીની વચ્ચે પ્રાપ્ત થઈ શકે છે. જો કે આ સમયે વિનમ્રતા જાળવી રાખવી અત્યંત આવશ્યક છે.
ઘમંડ કે દેખાડાથી અંતર રાખશો તો સન્માન સ્થાયી બનેલું રહેશે. સ્મરણ રાખો, સાચો આદર એ જ હોય છે જે લોકોના હૃદયથી પ્રાપ્ત થાય. જો તમે ઈમાનદારી અને સંતુલન સાથે નિરંતર આગળ વધતા રહેશો તો આ પ્રસિદ્ધિ લાંબા સમય સુધી તમારી સાથે બની રહેશે અને તમારી પ્રતિષ્ઠા હજુ પણ સુદૃઢ થશે. નંબર 15. જીવનમાં ચમત્કારી વળાંક. પ્રિય મીન રાશિના જાતકો, 13થી 19 ફેબ્રુઆરીનું આ અઠવાડિયું તમારા જીવનમાં એક મહત્વપૂર્ણ પરિવર્તનનો સંકેત આપી શકે છે. એવો વળાંક સામે આવી શકે છે જે તમારી વિચારધારા, દિશા અને પ્રાથમિકતાઓને નવી રાહ પર લઈ જાય. 13થી 19 ફેબ્રુઆરીની વચ્ચે અચાનક કોઈ શુભ સૂચના, નવી જવાબદારી કે મોટો અવસર તમારા દ્વાર પર આવી શકે છે. શરૂઆતમાં આ પરિવર્તન અપ્રત્યાશિત કે થોડું આશ્ચર્યજનક લાગી શકે છે, પરંતુ સમયની સાથે આ જ અવસર તમારા માટે લાભકારી સિદ્ધ થશે. વીતેલા દુઃખ, અસફળતાઓ અને મનમાં વસેલા ભય ધીમે ધીમે સમાપ્ત થવા લાગશે. તમે સ્વયંને પહેલાં કરતાં વધુ પરિપક્વ, આત્મનિર્ભર અને માનસિક રીતે મજબૂત અનુભવ કરશો. આ અવધિ આત્મવિકાસ અને આત્મચિંતન માટે અત્યંત ઉપયુક્ત છે. તમે તમારી ભીતર છુપાયેલી ક્ષમતાઓને ઓળખશો અને તેમને સાચી દિશામાં ઉપયોગ કરવાનું સાહસ મેળવશો. 13થી 19 ફેબ્રુઆરી દરમિયાન ઈશ્વરીય કૃપા અને સકારાત્મક ગ્રહ પ્રભાવ તમારી કિસ્મતને પ્રબળ બનાવી શકે છે. બસ વિશ્વાસ જાળવી રાખો, ધૈર્ય ના ગુમાવો અને તમારા વિચારોને સકારાત્મક રાખો. સંભવ છે કે આ જ અઠવાડિયું તમારા જીવનની નવી કહાનીની શરૂઆત બની જાય. નવા અનુભવ, નવી શીખ અને નવા લક્ષ્યો તમને ભવિષ્ય તરફ દ્રઢ કદમોથી વધવાની પ્રેરણા આપશે. પ્રિય દર્શકો, તમે સાંભળ્યું મીન રાશિ માટે 13થી 19 ફેબ્રુઆરીનું આ વિશેષ સાપ્તાહિક ભવિષ્ય વિશ્લેષણ. આશા છે આ જાણકારી તમારા જીવનમાં નવી આશા, નવો ઉત્સાહ અને આત્મબળ લઈને આવી હશે. સદાય સ્મરણ રાખો, ભાગ્ય તેનો જ સાથ આપે છે જે સ્વયં પર વિશ્વાસ કરે છે અને કઠિન પરિસ્થિતિઓમાં પણ હાર માનતો નથી. સકારાત્મક વિચાર અને નિરંતર પ્રયાસ જ સફળતાની સાચી ચાવી છે. હવે તમારી પાસે એક નાનકડી વિનંતી છે. જો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખો. હંમેશા ખુશ રહો અને હસતા રહો. ધન્યવાદ.